લઈ લીધી છે અને ગેસ શરૂ કરી દીધો છે. આજે આપણે ઘીસોડાનું શાક બનાવવાનું છે. તો મેં પહેલાં જ જો અહીંયા ઘીસોડા સુધારીને તૈયાર કરી લીધા, છાલ ઉતારી અને કાપી લીધા છે. તો જો આપણે અહીંયા કઢાઈ મૂકી દીધી છે, પછી આપણે એમાં તેલ નાખીશું. હું અહીંયા ત્રણ પાવડા તેલ નાખું છું. જો મેં ત્રણ પાવડા તેલ નાખી દીધું છે, હવે આપણે એને ગરમ થવા દઈશું. જો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, પછી આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે એમાં હિંગ એડ કરીશું. પછી આપણે એમાં ઘીસોડા સુધાર્યા હતા એ આપણે એડ કરી દઈશું. પછી આપણે એમાં મસાલા કરીશું. તો પહેલાં આપણે જો હળદર પાવડર એડ કરીશું, પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, પછી આપણે એને મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ ગયું છે. પછી આપણે મેં એક ટમેટું સુધારી લીધું હતું પહેલાં જ, આપણે એ એડ કરીશું. પછી પાછું આપણે મિક્સ કરી દઈશું. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. પછી આપણે એને પાંચથી સાત મિનિટ આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને ચડવા દઈશું. પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ કે ઘીસોડા ગળાશે કે નહીં. જો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે, એને આપણે ચેક કરી લઈએ. જો આપણા ઘીસોડા અને ટમેટા બે વસ્તુ ગળી ગઈ છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. જો સરસ ગળી ગયા છે. તો આપણે એમાં એક ચમચી મરચું પાવડર એડ કરીશું અને એક ચમચીથી થોડીક એવી આપણે ખાંડ નાખીશું. જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. પછી આપણે એને મિક્સ કરી દઈશું.
સરસ મિક્સ થઈ ગયું છે. પછી આપણે એમાં થોડુંક એવું પાણી નાખીશું, થોડુંક એટલે થોડુંક જ હાવ, ખાલી આપણા મસાલા પાકી જાય ને એટલું આપણે પાણી નાખવાનું છે. પાછું આપણે એક મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું એટલે સરસ તેલ છૂટું પડી જાય. જો એક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું. તો જો તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. જો તેલ છૂટું પડવા માંડ્યું છે તો આપણું શાક ચડી ગયું છે સરસ મજાનું. આપણે ઉપરથી એમાં ધાણા નાખીશું. પછી આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું ઘીસોડાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો આપણે હવે એને સર્વ કરી દઈશું.